નમસ્કાર તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે આજે ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા અમદાવાદ પોલીસ માટે એઆઈ ટેકનોલોજીથી સજ્જ આધુનિક કમાન્ડ અને કંટ્રોલ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવશે જે રિયલ ટાઈમ મોનિટરિંગમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે જેના ઉપયોગ વડે ગુનાહિત પ્રવૃત્તિઓને રોકી શકાશે ગુનાગાર કોઈ ક્રાઈમ કરકે ભાગતા હે કે ગાડી સીસીટીવીમાં દિખતી હૈ લેકિન ગાડીમાં નંબર પ્રોપર નજર નહીં આ રહ્યા તો વિડીયો એનાલિટિક્સ છે જીમે કે एक आर्टिफिशियल इंटेलिजेंस से क्या गाड़ी का नंबर है वो चेक कर सकते हैं कोई आरोपी है सपोज कोई वांटेड आरोपी है वो यहाँ पे अगर कहीं आ गया है घूम रहा है तो उसको भी ये आर्टिफिशियल इंटेलिजेंस के सिस्टम से हम लोग उसमें चेक कर सकते हैं शॉर्ट मैं क्या कह सक कह सकते हैं कि बहुत ही જાહેર સુરક્ષા કરશે અને પોલીસની ક્ષમતામાં જેના દ્વારા એક જ સમયે જુદી જુદી ત્રણ જગ્યાનું મોનિટરિંગ કરી શકાય સૌથી રસપ્રદ એ છે કે હવે અમદાવાદ પોલીસ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરશે આ ટેકનોલોજીની મદદથી પોલીસ સોશિયલ મીડિયા પર પણ નજર રાખી શકે છે અને ગુનેગાર કારોને તત્કાલિક શોધી શકે છે